Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહનવ્યવહારની સમસ્યા, જેમાં આપણે ન્યૂનતમ શ્રેણિકની રીત પતાવી દીધી છે, વોગેલ પદ્ધતિ પતી ગઈ આપણી. હવે આપણી મીન મેક્સ પદ્ધતિ ચાલુ થઈ છે. આ એમાં આપણે એક દાખલો આની પહેલાંના લેક્ચરમાં કરી દીધેલો છે. આ આપણો ભાગ નંબર 16 છે, એમાં દાખલા નંબર 15 છે. આપણે એ જ રીત જોઈએ છે, કઈ? મીન મેક્સ પદ્ધતિ. બહુ ઇઝી રીત છે આ, એ જ જોઈએ છે આપણે. હજુ આપણે એક આવો એક આ પ્રેક્ટિસ કરી લઈએ, પછી આના પછી આપણે બીજી નવી પદ્ધતિ આ ચાલુ કરશું. સમજ પડી? ચાલો, તો આ તમારી રકમ છે, એ જ રકમ બેઠી મેં અહીંયા લખેલી છે. જો અહીંયા પુરવઠો જોઈ લો, 10, 9, 11, એનું ટોટલ 30 થાય છે કે નહીં એ તમે ચેક કરી લેજો. અને 10, 7, 8 ને 5 એનું ટોટલ પણ 30 થઈ જ જાય છે, બરાબર છે. આપણે આ જ રકમ બેઠી અહીંયા લખી દેવાની હોય. જો આની પહેલાંના દાખલામાં તમને બરાબર સમજ નહીં પડી હોય તો કંઈ નહીં, આ દાખલામાં તમને પડી જશે. ચાલો, તો સૌથી પહેલાં જો આપણે શું નથી જોવાનું, તો ભાઈ આપણે માંગ નથી જોવાની અને આ પુરવઠો નથી જોવાનો. એટલે કે આપણે આ લાઈનને આ લાઈન નથી જોવાની, આપણે જે જોવાનું છે આ વચ્ચેમાં જ જોવાનું છે. ચાલો, સૌથી પહેલાં અહીંયા જુઓ, આ શું છે? મેક્સ. મેક્સ એટલે શું? જો આપણે ઊંધું જો આ રીતના નામમાં જ આખો દાખલો થઈ જાય છે. જો અહીંયા મેક્સ, મેક્સ એટલે શું? મોટામાં મોટું. તો જો માંગ અને પુરવઠા સિવાય આ વચ્ચે મોટામાં મોટો આંકડો કયો છે? તો ભાઈ મોટા મોટો આંકડો જો અહીંયા કયો છે? 24 છે. જો સૌથી કરતાં મોટો આંકડો કયો છે? 24 છે. એવું નહીં કે આ હાર કે સ્તંભમાં, એવું નથી, આખા શ્રેણિકમાં જો અહીંયા જો 24 મોટા મોટો આંકડો છે. ચલો એ મળી ગયો, આ મેક્સનો ઉપયોગ થઈ ગયો. હવે આ મીનનો ઉપયોગ કેવી રીતે થાય? તો આ જે આપણે મળે ને 24, તો ખાલી આ આપણે ખાલી થોડુંક ટપકું મૂકી દઈએ. ચાલો જો 24ની હારમાં અને 24ના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે એ જોવાનું. તો પહેલાં આપણે કોની વાત કરીએ? હારની વાત કરીએ, પછી સ્તંભની વાત કરશું. ચલો, તો 24ની હારમાં નાનામાં નાનો આંકડો જોયો કયો છે? 10. તો પહેલાં અહીંયા પહેલો નંબર આપો ને અહીંયા 10 લખી દો, ગુણ્યા બીજા નંબર પર. ચલો, 24ના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 12 છે, તો અહીંયા નીચે 12 લખી દો, ગુણ્યા. થઈ ગયો. હવે શું કરવાનું છે? ચલો જો ફ્રેન્ડ્સ, હવે જોજો આ 10 મળ્યો છે, અહીંયા 10 છે આપણો 24ની હારમાં. હવે જો એની વહેંચણી આપણે કરવાની, તો જો આ 10ની માંગ કેટલી છે? 10. પણ આપણી દુકાનમાં 9 જ વસ્તુ છે. આ 10 ગ્રાહક આવે ને એવું કહે કે ભાઈ 10 વસ્તુ જોઈએ, પણ આપણી દુકાનમાં એટલી આવી છે, આપણી દુકાનમાં તો 9 જ વસ્તુ છે. તો આપણે શું કહીશું? કંઈ નહીં ભાઈ, 9 છે, 9 તો તું લઈ જા. તો એટલે આપણે અહીંયા 9 આપશું, બરાબર. તો અહીંયા લખવાનું 9, બરાબર. આનો ગુણાકાર કેટલો? 90. ચાલો હવે આ 12ની વાત કરીએ, એટલે 24ના સ્તંભમાં જો અહીંયા 12 આપણે મળેલો હતો. 12 ગ્રાહક આવે છે ને એ લોકોને 5 વસ્તુ જોઈએ છે, બરાબર. આપણી પાસે કેટલી વસ્તુ છે? 11 વસ્તુ છે આપણી પાસે. એટલે કે જો આપણે એ લોકો 12 વસ્તુ લોકોને જોઈએ તો 11માંથી આપણે 12 આરામથી 5 આરામથી આપી શકશું, બરાબર. તો અહીંયા આપણે 5 લખી દેવાના, એટલે 12 પંચા 60. ચાલો આટલું થઈ ગયું. હવે આપણે ઉપયોગ કરશું આ મીનનો. આ મીનનો ઉપયોગ આપણો થઈ ગયો. હવે ઉપયોગ કરશું આ મીનનો. આ મીન એટલું નાનામાં નાનો, તો આ 90 અને 60માંથી નાનામાં નાનો આંકડો કયો? તો જો ભાઈ 60 છે. તો એટલે 60 એટલે શું ખબર? આ 12 અને 5 વાળું, એટલે કયું આપણે આને કીધેલું હતું, આને આ સ્તંભ માટે હતું, બરાબર છે. તો હવે દાખલાની સ્ટાર્ટિંગ આપણે અહીંયાથી થાય, ખબર પડી? બસ આટલું જ કરવાનું છે. ચાલો તો આ 12ને છેકીને હવે કેટલા લખી દો? આ 5 એને આપી શકીએ તો 5 લખી દો, આ 5ને છેકીને 0 લખી દો, અને 11માંથી 5 જાય તો ચલો આપણે કેલ્સી લઈ લઈએ.
11માંથી આપણે 5 બાદ કરી લો, 11 માઇનસ 5 એટલે બચશે તમારા 6. થઈ ગયા? તો અહીંયા 6 લખી દો. ચલો જો અહીંયા શૂન્ય છે તો ચલો અહીંયા રેખા દોરી દો. થઈ ગયું. હવે પાછું એ જ, ચલો બીજો નંબર આપી દો અહીંયા. ચલો હવે જો બીજો નંબર આપી દીધો છે. હવે આખા શ્રેણીમાં જો પાછું મોટા મોટા આંકડો કયો છે, હવે એ જ જોવાનું, આ મેક્સનો ઉપયોગ કરવાનો. સેમ એવા જ સ્ટેપ એપ્લાય થાય. ચલો આ મેક્સનો ઉપયોગ કરીએ. આખા શ્રેણીમાં જો અહીંયા મોટા મોટા આંકડો કયો છે, તો અહીંયા મોટા મોટા આંકડો છે ફ્રેન્ડ્સ 22 છે. જો 22, તો 22ની હવે જો આ મીનનો ઉપયોગ કરીએ, 22ની હારમાં અને સ્તંભમાં, તો પહેલાં હારમાં નાનામાં નાનો આંકડો કયો 18 છે, તો અહીંયા 18 લખો ગુણ્યા 22ના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે 17, તો 17 ગુણ્યા. ચાલો હવે 18ને કેટલી વસ્તુ આપણે આપી શકીએ? તો જો એની માંગ 60 છે ને આપણી પાસે દુકાનમાં 10 છે, તો 60 એને આરામથી આપી શકશું. તો 18 ગુણ્યા 60 કરી દેવાના. અને 17, તો જો 22ના સ્તંભમાં 17 હતા, એની માંગ 8 છે અને પુરવઠો 9 છે, તો આપણે એને 8 આરામથી આપી શકશું. તો અહીંયા 8 લખી દો, કારણ કે જો પુરવઠો વધારે તો એ લોકોની માંગ આપણે પૂરી કરી શકીએ ને. 18 ગુણ્યા 7 126, 17 ગુણ્યા 8 136. ચાલો હવે જો હવે આ મીનનો ઉપયોગ કરવાનો. આ બંનેમાંથી ઓછું કોણ છે? તો ભાઈ 126, તો એટલે 18 વાળું આપણે કરવાનું. કયું? 18 ગુણ્યા 7 એટલે કયું આવશે ફ્રેન્ડ્સ બોલો? આ આવશે. જો આ આપણે પહેલાં કોના માટે કરીએ છીએ? હાર માટે. તો જો હાર માટે આ આવશે, આ 18 ગુણ્યા 7. ચાલો તો 18ને છેકીને અહીંયા 7 લખી દો. આ 7ને છેકીને શૂન્ય આવી જશે ને 10માંથી 7 જાય તો કેટલા રહે અહીંયા? 3. થઈ ગયું. અહીંયા શૂન્ય છે, ચાલો એટલે ઊભી રેખા દોરી દો. થઈ ગયો. હવે ત્રીજો નંબર આપો. ચાલો હવે જો પાછું મોટા મોટા આંકડો કયો છે? તો જો 22 જ છે મોટા મોટો આંકડો. હવે એની હારમાં જો હવે જે છેકેલું છે એ નથી જોવાનું, તો એની હારમાં નાનામાં નાનો આંકડો કયો? તો જો 20 છે, તો અહીંયા 20 લખી દો. ચલો 22ના સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો 17, તો અહીંયા 17 લખી દો. ચલો હવે 20 છે તો 20ને આપણે કેટલી વસ્તુ આપી શકીએ? જો એની માંગ 10 છે પણ આપણી દુકાનમાં હવે 3 જ વસ્તુ છે, તો 3 તો એને આપી દઈએ આપણે. તો 20 અને ગુણ્યા 3 લખી દો, તો અહીંયા કેટલો થાય? 60. ચલો તો હવે જો આ 17 છે, 17ની માંગ કેટલી છે? 8, ને આપણી દુકાનમાં કેટલી વસ્તુ? 9, તો આપણે 8 વસ્તુ આરામથી આપી શકીએ. તો 17 ગુણ્યા 8 136. હવે આ બંનેમાંથી ઓછું કોણ છે? 60. 60 એટલે શું? તો ભાઈ 20 વાળું હતું તે આપણે હારમાં એને પસંદ કરેલું હતું. ચાલો તો 20ને છેકીને હવે કેટલા એને 3 આપી શકીએ? 20ને છેકીને 3, આ 10ને છેકીને 10માંથી 3 જાય તો કેટલા રહે? 7. એટલે કે હજુ એ લોકોની 7 માંગ બાકી રહી છે એમ. અને આ 3ને છેકીને અહીંયા શું આવી જાય? 0. ખબર પડી? જો આ 7 ક્યાંથી આવી ખબર પડી કે ભાઈ 10માંથી 3 બાદ કરે તો 7. એ લોકોની જો અહીંયા 3 જ બાકી હતું એટલે પુરવઠો એટલે. ચાલો જો અહીંયા 0 લખો તો ચાલો અહીંયા રેખા દોરી દો. થઈ ગયું. ચલો હવે એવી જ રીતે આપણે ચોથો નંબર આપીએ. ચાલો જુઓ હવે જો પાછું એ જ મોટા મોટા આંકડા કયો છે આખામાં, જો હજે છેકાઈ ગયો છે એ નથી જોવાનું. તો જો 19 છે, 19ની હારમાં નાના નાના આંકડો કયો છે? 18 છે, તો અહીંયા 18 લખી દો ગુણ્યા 19ના સ્તંભમાં નાના નાના આંકડો કયો છે? 17, તો અહીંયા 17 લખી દો.
ચાલો હવે જો 18 છે તો 18ની આ કેટલી માંગ છે? 8. પણ આપણી પાસે દુકાનમાં 6 જ વસ્તુ, તો કંઈ નહીં, 6 વસ્તુ તો લઈ જાઓ, આપણે એમ કહીએ ને. તો 18 ગુણ્યા 6 અને 17માં જુઓ, આ 17માં જો ફ્રેન્ડ્સ તમને ખબર પડે છે ને આપણે શું કરીએ છીએ. જો આ 19 છે, 19ની હારમાં નાનો આંકડો કયો હતો? 18. તો આપણે અહીંયા 18 લખેલા હતા. પછી આપણે શું જોયું? એના સ્તંભમાં જોવાનું હતું. હા, સ્તંભમાં તો અહીંયા કેટલો આવે? 10 થઈ ગયું. હવે 10માં જુઓ, 10, 10ની માંગ કેટલી છે? 7. પુરવઠો કેટલો? 9. તો આપણે અહીંયા 7 વસ્તુ આપી શકીએ. ચાલો હવે આ બંનેનો ગુણાકાર કરી નાખીએ. 18 ગુણ્યા 6 108 અને 10 સત્તા 70. આ બંનેમાંથી નાનું કોણ છે? તો 70. ચાલો એટલે 10 ગુણ્યા 7 એટલે આપણે આને આપી શકીએ. ખબર પડી? આ છે આ સ્તંભ માટે. ચાલો તો આ 10ને છેકીને 7 લખી દઉં. જો અહીંયા માંગ એની 7 હતી એટલે 7ને છેકીને 0 લખી દઉં અને 9માંથી 7 જાય તો કેટલા રહી? 2 રહી. બરાબર છે. ચાલો અહીંયા 0 આવ્યો તો ઊભી રેખા દોરી દઉં. થઈ ગયું. હવે પાછું પાંચમા નંબર આપવાની જરૂર નથી. કેમ ખબર? કારણ કે જો અહીંયા હવે એક જ સ્તંભ બાકી રહી છે એટલે. ચાલો હવે જેટલું બાકી છે એટલું આપણે આપી દેવાનું હોય. ચાલો જો 17ની માંગ કેટલી છે? 8. પણ આપણી પાસે 2 જ વસ્તુ છે તો 2 તો આપણે આપી દઈએ. ચાલો તો 17ને છેકીને અહીંયા 2 લખી દઉં, આ 2ને છેકીને અહીંયા 0 લખી દઉં અને 8માંથી 2 જાય તો કેટલા રહી? 6. એટલે જો 6 માંગ એ લોકોની બાકી છે. બરાબર. હવે જો અહીંયા 18 આવ્યો, 18 ગ્રાહક, તો એ લોકોની માંગ બી 6 છે અને પુરવઠો બી 6 છે. થઈ ગયું સરભર. તો 18ને છેકીને 6, આ 6ને છેકીને 0 અને આ 6ને છેકીને 0. થઈ ગયું બધું. જો સરભર થઈ ગયું, બધે 0 0 આવી ગયા. હવે આપણે અહીંયા કાર્યની વહેંચણી કરી દઈએ. કાર્યની વહેંચણી. ચાલો જે જે આપણે કટ કરેલું બસ એ ગુણાકાર કરવાની, માંગ અને પુરવઠા સિવાય. તો જો પહેલી લાઈનમાં જોઈએ તો આપણે 20ને છેકીને 3 લખે તો 20 40 60. અડધા ગુણાકાર તો તમને હમણાં જ મળી જશે. પછી જો 18 ગુણ્યા 7 આપણે કરેલું હતું, 18 ગુણ્યા 7 126. પછી જો અહીંયા બીજા છે કે તો જો 10ને છેકીને 7 લખેલું તો 10 ગુણ્યા 7 70. પછી જો અહીંયા 17ને છેકીને 2 લખેલું તો 17 ગુણ્યા 2 34. પછી બીજે ક્યાં છે, જો અહીંયા 18ને છેકીને 6 લખેલું તો 18 ગુણ્યા 6 કેટલા થાય? 18 ગુણ્યા 6 108 થાય. ચાલો અહીંયા જો 12ને છેકીને 5 લખેલું તો 12 ગુણ્યા 5 60 થઈ ગયા. 1 2 3 4 5 6 થઈ ગયા છે. જોઈએ 1 2 3 4, આ 5 ને આ 6. ચલો હવે જો બધાનો સરવાળો કરી લઈએ. 60 plus 126 plus 70 plus 34 plus 108 plus 60, 458 આવી ગયો ફ્રેન્ડ્સ, 458. આ તમારો આવી ગયો કુલ ખર્ચ. થઈ ગયો. બસ આ રીતમાં બીજું કંઈ નવું નથી આવતું. તો હવે આપણે ચાલુ કરશું આના પછીની રીત કઈ, આ મેક્સ મિન મેક્સ પદ્ધતિ. જો હું આ જ દાખલામાં તમને કહી દઉં છું, આ જ પાર્ટમાં, કે આ બીજી રીત છે તમારી આ મેક્સ મિન મેક્સ પદ્ધતિ, એમાં શું ફરક છે? જો કંઈ જ ફરક નથી આ બંને પદ્ધતિમાં, ખાલી એક ફરક છે. જો આ બધું સેમ જ આવશે. જો અહીંયા આપણે શું કર્યું, અહીંયા મેક્સ પણ, મેક્સ વાળો સ્ટેપ પણ આમાં સેમ જ આવે કે મોટા મોટો આંકડો પસંદ કરવો. આ મીન વાળો પણ સેમ જ આવશે કે ભાઈ એની હારમાંથી ને એના સ્તંભમાંથી આંકડો પસંદ કરીને અહીંયા લખવો. પણ જો અહીંયા મેક્સ આવે છે ને તો એનો મતલબ શું થાય? જો આપણે આ બેમાંથી નાનામાં નાનો પસંદ કરતા હતા ક્યારે? જ્યારે અહીંયા મીન હતું ત્યારે. હવે જ્યારે મેક્સ આવે ત્યારે આ બંનેમાંથી મોટા મોટો પસંદ કરો, અહીંયા 90 આવે બસ. પછી આપણે અહીંયાથી દાખલો ચાલુ કરવાનો, બસ એટલું જ છે ખાલી, બીજું કંઈ નવું નથી. તો હવે આપણે બીજી રીતમાં આના પછીના ભાગમાં આના પણ બે દાખલા ગણી લેશું, જે રીતે આના બે દાખલા ગણેલા જે રીતે, બરાબર. પછી આપણે બીજી નવું ચાલુ કરશું. હજુ છે આ ચેપ્ટરમાં બીજું નવું પણ છે બધું, બરાબર. હજુ ચેપ્ટર પતી નથી ગયું. તો હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. જો કોઈ પણ ડાઉટ તમને રહી છે તો મને કોલ કરજો, હું તમને સમજાવી લેવા ફોન પર, બરાબર.